હલો ખેડૂત મિત્રો, રાજકોટ બીડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે ચૌદ ચોસાઠ રૂપિયાથી લઈ સોળસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ પાંચસો સત્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો પંદર રૂપિયાથી લઈ પાંચસો ચોસઠ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે નવસો એકત્રીસ રૂપિયાથી લઈ એક હજાર પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે નવસો વીસ રૂપિયાથી લઈ પંદરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો પિસ્તાલીસ રૂપિયાથી લઈ અગિયારસો પંદર રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો પિચોતેર રૂપિયાથી લઈ ઓગણીસો દસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે આઠસો સાઠ રૂપિયાથી લઈ પંદરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ સોળસો ત્રણ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ એક હજાર નેવું રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે અગિયારસો પંદર રૂપિયાથી લઈ ઓગણીસો નેવું રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ એક હજાર પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ તેરસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે એક હજાર એંસી રૂપિયાથી લઈ તેરસો નેવું રૂપિયા છે.
હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે અગિયારસો વીસ રૂપિયાથી લઈ ચૌદસો દસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે સોળસો રૂપિયાથી લઈ બે હજાર છપ્પન રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો પચીસ રૂપિયાથી લઈ બારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે આઠસો અઠ્યાસી રૂપિયાથી લઈ પચીસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો એંસી રૂપિયાથી લઈ નવસો પંચાણું રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ પંદરસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તેત્રીસો રૂપિયાથી લઈ અડતાલીસો એકાણું રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે એક હજાર નેવું રૂપિયાથી લઈ પંદરસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ અઢારસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે પચીસો રૂપિયાથી લઈ ચાર હજાર નવસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે ચૌદસો વીસ રૂપિયાથી લઈ ઓગણીસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ પંદરસો પંચાણું રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે આડત્રીસો અગિયાર રૂપિયાથી લઈ તેતાલીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ તેરસો દસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ એકવીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ બારસો પચીસ રૂપિયા છે.
હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે પાંચ હજાર સો રૂપિયાથી લઈ આઠ હજાર એકસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ એક હજાર પાંસઠ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આપણે રજા લઈએ. ધન્યવાદ.